Guys, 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 cycle ડૂબી ગઈ ગાઈસ. ઓહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો ને તમે વિચારતા છો કે આજે પૈયો કેમ એમ પાછળ બધું આવા બેકગ્રાઉન્ડમાં શેમાં આ બધા બેસી રહ્યા છે. તો ગાઈસ, આપણે આવી ગયા છે અત્યારમાં વહેલા વહેલા. શોખન ખબર છે, હુશેલ ભરવા. જો અડધો ઢગલું ભર્યું છે ને એ પાછું ખબર છે પાર્ટનર થઈને વેસાતું રહે છે. અમારા કેમેરામેન જો એ દશા જો જો. અને અમારા જય માતાજી.
જય માતાજી.
મિસ્ટર ગુજ્જર.
મિસ્ટર ગુજ્જર. ગાઈસ, જો આ બોરા આપણા નહીં ભરેલા, આ બીજો પાર્ટનર સીવના છે. બાકી આપણે બે ત્રણ ચાર જ ભર્યા છે આઈને. અને આજ તો બ્લોગ બનાવવાનું ભૂલી ગયો તો ગાઈસ, આમ શરૂઆત કરી છે. અને અમારા આશિક ભાઈ આવું જો આવું ટીકલી ભરવા કાઢ્યા છે. તો ગાઈસ, અત્યારે તો 4 વાગી ગયા છે અને ગાઈસ, આપણે તો આવતા રહ્યા હતા લગભગ 12 વાગી જેવા. અને ગાઈસ, ભાઈ તો અત્યારે જો ઘેર આવીને શું કામકાજ ઉઠાય છે, ઘેર આવીને બેસતો નહીં, બોલો. હે, એને તાપ લાગે તો ગાઈસ, જો આપણો ફીસ.
એ પેલું નહીં હશે બધું શીપર સોટે છે ખાય છે કીધું સર.
મારા કેમેરામાં કોક થયું છે.
એ ચેતન જેવું છે કો.
આ ભાઈને ફીઝનો વાયરો ના એ તો સાફ કરવું પડે બહાર લઈ જઈને આ બધું.
બધું જોમી તો.
હું તને કહું છું કે નાચી કશું ના ઉડે, ઉડતું હોય ગોડા જેવું કરે છે. તો કાંઈ મારી તો હાલત તો જો ખાઈ જ ઉછેલ ઉછેલ શું બપોરે ઊંઘે નથી આવતી. અને ભાઈ તો જો એને તો કશું કરાય નથી, ખાલી બોરા જ હવરાય છે.
રાજા હિન્દુસ્તાની ટ્રેક્ટર જાય જૂના જમાનાનું.
રાજા હિન્દુસ્તાની તો હા, ધોળો કોથરો મને નહીં ખબર એ વાતો નહીં. હું ખબર આવી જશે આપણે બે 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 સવારે કેમેરામેન હતા એ અને અમારા આશિકબા કુશલ બરો ઓલે. અત્યારે પાછું જવાનું નહીં કોઈ છેલ્લા ભરા અત્યારે પોચ જેવા ભરા આવી ગયા છે. તો જઈએ જેવું પૈસું નાખીશ ગઈ.
પેલો જોઈ યાર.
ફાઇનલી ગાઈસ, 4 વાગ્યા હતા. તો જો તમને બતાવું, આ બોરા પડ્યા, આ પડ્યા, આ રહ્યા આપણે ભર્યા, આ બીજે બીજા પેલા ભાઈને ભર્યા છે. એમ કરીને આ થોડાક બોરા ભર્યા છે ગાઈસ. અને આમાં ફાઇનલી ભરી રહ્યા. અને આ થોડું વેસાતું રાખી ગાઈસ, કેમેરો લુકવો પડશે ગાઈસ. ગાઈસ, વેસાતું રાખ્યું હતું ને એવું બધું છે. આ બેઠા હજુબા, ચમ રહ્યો હજુબા? મજા આવી ગઈ? ગો ગો થઈ ગયા છે ગાઈસ. અને આપણે ટ્રેક્ટરની વાત જોઈ રહ્યા, ટ્રેક્ટર આવે પછી ભરીને ઘેર જતો રહ્યા. આજના દાડામાં તો હુશેલ જ ભરીશ ગાઈસ. એટલે આપણે તો આવું હેડતું જ રહે નહીં, ખેતીવાળા માણસો ને તો આવું ચાલ્યા કરવાનું ગાઈસ.
તો ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 8:45. તમને ટાઈમ બતાવો. અને અમે ઘેર આવી રહ્યા ગાઈઝ, જો 8:45 થવા આવી ગયા છે અને અમે ઘેર આપણે આવી રહ્યા છે. ઘેર તો જો રોટલા શાક ચાલુ થઈ ગયું, મતલબ રોટલા શાક થાય. શું થાય છે? એ તો લોટ બમફાય છે, બમફાય છે, લોટ બમફાય, લોટ બાફે છે મારે તો. અગર ગાઈઝ, અમારે એક વખત લોટ બાફે હતો ને જબર લડાઈ થઈ છે. અને આ બાજુ એ શીખે શું બને છે કોઈ ખબર નહીં. તો ગાઈઝ, એવું બધું છે ને માતાજી ના ઉપર છે એકદમ હું છેલ્લું છેલ્લું. ગાઈઝ, બોરા ખાલી કરી દીધા. આ 107 જેવા છે અરે બોરા. બીજા પેલા ભાઈ ના એ ઉતાર્યા. બે ત્રણ પાર્ટીઓના હતા ભેગા, એટલે ગાઈઝ જુદા જુદા હતા બધાના. તો ગાઈઝ, મસ્ત નહીં લીધું છે. અને જમવામાં તમને બતાવું, જો લોટ બનાવે છે, લોટને છાશ. મારે જો જાડી તો રગડી કરીને પીવે છે, સોટું એ ખાઈ રહ્યા અને આપણો બાકી છે ગાઈઝ. તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે બીજો દિવસ ઉગી ગયો છે અને કન્ટિન્યુ બ્લોગ આપણો અત્યારે રાખીએ છીએ. અને જો અત્યારે છે ને ઘણું કામકાજ છે, કોમ ઘણું છે. રાતના બોરા પડ્યા છે, આગળના લાયેલા પડ્યા છે, બધું ઘર આગળ બધું પડ્યું છે અને આ હોય પડ્યા છે. તો બધું ભાઈ તો ઈડર જતો રહેશે અને આપણે ખાલી આ 107 બોરા છે હોશ કરીએ. આપણે ઘઉં કઢાવવા જવું પડશે. આપણા એ એક આયા હતા હુંઢે, તે બધું ઘણું કામકાજ છે ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહેજો. જો મમ્મી અત્યારે ટાટા રોટલાનો નાસ્તો કરે છે, શીંગ ને બીંગ બધું ભેગું. તો ગેસ નહીં કે ભાઈ તો ઈડર જવાનું છે. અને જો ટાઈમ તો બતાવું, 9 વાગી જશે કહીશ. ભાઈ તો કહે છે હું જઉં એના પહેલાં એક બે બોરા મેકાવતો જો, આ થોડા એક સાફ કરાવતો જો, પછી બીજું કોક આવ હતો વળી મેકી દઈએ. બરોબર કે છેલ્લા મેકાય
મારે મારા
દહેક મેકાય તો હોય થોડા મોડે, થોડા હોય મોડે, જગ્યા નહીં ગાય એટલે ઘરમાં મળવા પડે. હાલ હેઠ ચાલુ કરો. આ રે ખાલી તાર જે એવા મચ્છી ખેસ હોય ખેસ લેજે આ બાજુ. હવ હવ.
હા.
ફાઇનલી કઈ જો ભાઈ જતો તીડર, પણ થોડી વાર ઊભો રહી ગયો ને એટલે જો આપણો હોય બોડા મોડાઈ ગયા છેક અને થોડા હોય મોડી દીધા છે. બાકી બે ચાર કટ્ટો બહાર પડી રહેશે એટલો ખવડાવવા અને ભાઈ એમ જાય સીડર. તો ગાઈ જો ઘર સાફ કરતા હતા બધું, જો શેવ કાઢીશ કાગળિયા, આ બધું સાફ કરતા હતા, કાગળિયા બધો કાઢે છે, આમ ફેંકી જવું પડશે બધું સાફ બગડી ગયું. ગયા વર્ષો જૂનો કાગળિયો છે, 1980 વખતનો અડધો દસ્તાવેજો ગાઈસ બધા બગડી ગયેલા, પણ આમાં જે કોમનાથી લઈ લેવા પડશે આપણે.
નાખેલ નહીં આવડે.
ઓહો હે એ 16મો સમૂહ લગ્નની ને બધી કંકોત્રી વાળી.
એટલે બીજો સમૂહ લગ્ન.
આ બીજો સમૂહ લગ્ન હતો એની છે.
તો પછી પત્રિકાઓ ને બધું આપણે આમ કશા કોમનું રહ નહીં, ચમ કે બધું બગડી ગયું છે ગાઈસ. સાફ કરી દઈએ. તો ગાઈસ, 11:45 થઈ જશે ને અત્યારે અમે ડ્રેસ બેસ બદલી નાખીએ છે આપણે અને જવું છે ઘઉં કઢાવો લે આપણા એ હુંડલા હતી સવારે વાત કરી છે. અને જો અત્યારે આમ 11:45 થવા આવ્યા છે, રોટલી થાય છે, કીધું થોડું જમીન જ જઈએ. તો ગાઈસ, જો અત્યારે હવે જઉં છું ઘઉં કઢાવો લે, જમીન સીધો આપણે ગાઈસ જવાનું છે શેઠ કોઠારીએ જવું પડશે ભોગરાન થળમાં ખરા તાપનો પૂર્ણ. તો ગાઈસ, જો ઘઉં કઢાઈ છે ને હે 1-1.5 કલાક જેવું હે. તો ગાઈસ, જો એક 2 કલાક 1.5 કલાક ટાઈમ છે અને આટલા ઘઉં નીકળ્યા છે. જો આપણા ઘઉં નહીં ગાઈસ, આપણે હું ઢલેથી ના આવ્યા હતા તો બરાબર સોતરો પડી જાય નહીં દીકા. તો પાણી બોણી પીએ. તો ગાઈસ, જો 2 કલાક લગભગ થશે ચાલુ રહ્યું હ. આમ મારી હાલત તમને બતાવું. જો ગાઈસ, એ આ શેવી વનસ્પતિ કહેવાય કે જો આપણી હાલત આવી થઈ ગઈ છે. અને ફાધરે આવ્યા હતા જો ગાઈસ, આજ તો કોઈ કણું છે ટેકો કરાવી દીધો અને આપણે તો હુંઢલ કરાવેલી છે. મતલબ કે આપણે ઈવન બોલાયા છે કે આપણે ઈવનની મદદમાં જવું પડે. ગાઈસ, 2 કલાક ધૂસ પાડી નાખી, થાકે જબર લાગે છે. અને મોમો લગભગ પોણીનો નવરી સદ મોટર તો ચાલુ કરવાનું થાય તો થાય, કરી દેવી છે ભગત ચાલુ. તો આપણે આમાં ચાલુ કરી દઈએ. આમ બગડ્યા છે ને બગડ્યા છે ગાઈસ. આજ તો તમારો ભાઈ તમારો ભરતથી ધૂસ પાડી નાખી કોમમાં, બાકી જ નહીં મિલે ગાઈસ. અને આપણે તો ગાઈસ આવું જ હેઠતું હોય છે રોજ આમ રોજ, મોજે મોજ. તો ગાઈસ, જો પોણીએ ચાલુ કરી દીધું હન હન અને હા પાવડો લઈને બોલાવે ગાઈસ, પાવડો હાલવા. જો ગાઈસ,
રમ ભરવું છે.
એ પાવડો એ નાખી દીધો ગાઈસ. તો ગાઈસ, જો સા પોણી ને બધું ખેતરમાં તો કરી છે ને, તો નાહવાનું બાકી છે. ગુંદરી જબ્બર કેળસ ગાઈસ. અને જો આપણે છે આ બાજુ એ શેરડા પી ગયા છે, આ બાજુ બે શેરડા પી ગયા છે. હા, વચમાં એક શેરડો બાકી હતો જે કીધું પી જાય. એક બે ત્રણ શેરડા બાકી છે, પીને પછી ઘેર જતા રહીએ. જો બગલો જો ગાઈસ, આ ગમે જે તમે હેડતા હોય પોણી વાળતા હોય આવી જ થઈ guys. Guys guys guys, cycle ડૂબી ગઈ ગાઈસ, આપણી નહીં ગાઈસ, બીજા કોકની ઊભી કરી છે કણ.
સાયકલ રહીને પેલા હુશેલ ચોપર ને એ હોય છે ગાઈસ. ઓય ઊભી કરી સોયલો, પણ સોયલો જતો રે પડી પોણી ગળી. ફાઇનલી ગાઈસ, પીર્યું ને અમે જઈએ છીએ ઘેર. હારી આપણે હીરો હોન્ડા બેસી જાઓ ભગત, હેડો. તો ગાઈસ, આવી ગયા છીએ ઘેર અને જો આ બે ડોલીઓ લીધી આઈને ગાઈસ, જપવાળો જ નહીં. આ બે ડોલીઓ અને આ લઈ જવું ખાતર, થોડું સાટામ નાખી દઈએ. કાલે એમાં પોણી વળે છે ખાતરનું. બેસીએ ગાઈસ.
કેટલું ખાતર લેવાનું છે?
હે, અડધું લઈ લ્યો, અડધું લઈ લ્યો.
લઈ લેવું છે.
ગાઈસ, પેલો ડાયલોગ તો એ હોબળ્યો. હા, मैं तो बॉटल से निकला हुआ भूत हूँ, एक के बाद एक काम दिए जा रहे એવું ચીજ. ગાઈસ, આજ તો જો વહણ વહણ પાછા ખાતર લઈને આવી ગયા. આ સાટામાં આપણે ખાતર નાખવાનું છે ગાઈસ. અને હવે સાર બાર લઈને પછી જ ઘેર જવું. આજ તો બરાબર કોમકાજ ઉઠાય ગાઈસ, નવરો જ નહીં. આમાં ખાતર નાખવાનું છે આપણે. ઉતારો, આમાં નાખીએ. હું મોટર ચાલુ કરતા હું. તો ફાઇનલી ગાઈસ, જો આપણે તો કોમ પૂરું નહીં થાય, પણ આ વ્લોગ અહીંયા સમાપ્ત કરી દઈએ. પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું કાલના નવા એક બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.